અમારા ત્યાં સ્પેશિયલ વાઘા, જેમ અમારા ત્યાં હેન્ડમેડ વાઘા છે, એક્ઝોપ પત્તી, એક્ઝોપ ગુલાબ પર, જેના પર તમે સ્પ્રે છાંટશો તમારા સુગંધ 12 કલાક સુધી તમારા મંદિરમાં રહેશે. જે સ્પેશિયલ અમારા વાઘા છે એક્ઝોપ પત્તી. એક્ઝોપ પત્તીમાં ઓલરેડી ગુલાબવાળા છે, એક્ઝોપ પત્તીવાળા છે, પછી ગુલાબની ડિઝાઇનવાળા છે, પછી એમાં તુલસીવાળા વાઘા છે, તુલસીની પછી પાઘડી સાથેના વાઘા આવશે. અલગ અલગ અમારી ટોટલી હેન્ડમેડ વેરાયટી જ્યાં વધારે છે. હેન્ડમેડમાં તમને જોઈએ એવી વેરાયટી અમે હેન્ડમેડની સાઇઝો પ્રમાણે તમને ટોટલી સાઇઝવાળા બનાવીને પણ આપીશું. વાઘામાં વાઘાની દરેક દરેક વેરાયટીઓ મળશે. એમાં અમારી પાઘડીઓમાં એટલી વેરાયટી આવશે, અલગ અલગ ટોટલી વેરાયટી પાઘડીઓમાં જોવા મળશે તમને. જેમ મોરપીંછ પાઘડી છે, સાદી પાઘડી છે, પાઘડીઓમાં ટોટલી વેરાયટી આવશે. ડાયમંડ પાઘડી આવશે, સાદી પાઘડીઓમાં આવશે. પાઘડીમાં તમને હેન્ડમેડ તમારા સાઇઝની પાઘડીઓ જોઈએ તો પણ અમે બનાવીને આપીશું. પાઘડીની ટોટલી વેરાયટી અમે બનાવીએ છીએ. એમાં તેમાં આ બધી પીછાવાળી પણ પાઘડી આવશે, જેમાં એક્ઝો પત્તીવાળી પણ પાઘડીઓ આવશે. જે તમારે પાઘડી જોઈએ, પાઘડીમાં વેરાયટી મળી જશે. પાઘડીમાં અમે બીજી ડિઝાઇનવાળી પાઘડીઓ પણ બનાવીએ છીએ. તમને મેં વાઘા બતાવ્યા, અમે મોરપીછવાળા અને સાદા. એમાં પાઘડીમાં આ ડિઝાઇન અમારી પાઘડીવાળી છે. એમાં જો વાઘા પણ એના પર લગતા વાઘા પણ મળી જશે તમને. જેમ વાઘાની ટોટલી જેમાં પાઘડી મેચિંગ જોઈએ તો પણ મળશે. બીજી આ વ્હાઇટ અમારી છે એક કાંગરીવાળા વાઘા, જેમાં વાઘામાં દરેક વેરાયટી અમને મળી જશે તમને હેન્ડમેડમાં, અને સાઇઝ પ્રમાણે બધી વસ્તુઓ મળશે તમને. એમાં અનેક વેરાયટી. બીજું અમારું કાનાનું કલેક્શન, તમને કાનામાં મિનિમમ 100 રૂપિયાથી કાના ચાલુ થાય અમારી જોડે. જેમાં કાનામાં 100 રૂપિયાથી લગાવીને તમારે 5000 સુધીનો કાનો જોઈએ તો પણ મળી જશે. કાના સાથે રાધા સેટ જોઈએ તો પણ મળી જશે. જેમાં રાધામાં તમને વેરાયટી પણ જોવા મળશે. જેમાં રાધાની વેરાયટી છે, રાધામાં તમને વેરાયટી પણ અલગ અલગ જોવા મળશે. આ પંચધાતુ ઉપર આવશે. એમાં પિત્તળ જોઈએ તો પિત્તળ મળશે, બીડ જોઈએ તો બીડ મળશે, પંચધાતુ જોઈએ તો પંચધાતુ મળી જશે. ટોટલી વસ્તુ તમને વાઘા મળશે. સિંહાસન, જેમ સિંહાસનમાં ટોટલી અમારી જોડે છે બીડના સિંહાસન છે, લાકડા સિંહાસન છે, સ્ટીલ સિંહાસન છે. એમાં બધી વસ્તુ તમને જોવા મળશે ટોટલી. બીજું સિંહાસન પછી બાજોટ આવશે અમારા. પછી માર્બલ સિંહાસન જોઈએ તો માર્બલ સિંહાસન નવા આવેલા છે અમારી જોડે, જે અત્યારે સૌથી વધારે ચાલી રહ્યું છે માર્બલ સિંહાસન. જેમાં સિંહાસનમાં દરેક દરેક વેરાયટી જોવા મળશે. પછી મોરપીસ સિંહાસન, જેમાં ડિઝાઇન આવશે મોરપીસની, જેમાં સાઇઝો 0થી લગાવીને 10 નંબર સુધીની મળી જશે. બીજું તમને મળી જશે ટોટલી બાજોટની સિંહાસનો. બાજોટમાં લંબચોરસ પાટલા ટાઈપ જોઈએ તો બી મળશે અને ચોરસમાં 2 બાય 2થી લગાવીને 10 બાય 10 સુધીને પણ મળી જશે તમને. એમાં બાજોટની ટોટલી વેરાયટી જોવા મળશે. એ જોવા મળશે તમને બેડ ઉપર, જેમાં બેડમાં તમે પેટી પલંગ જોઈએ તો પેટી પલંગ જોવા મળશે. પેટી પલંગ સાદા રજવાડી પલંગ જોવા હોય તો રજવાડી પલંગ પણ જોવા મળશે તમને. જેમાં રજવાડીમાં ટોટલી પીલો સાથેનો સેટ આવશે. એમાં તમને ટોટલી રજવાડીનું પૂરું લાકડા પર બનાવેલી વસ્તુ છે. આ રહી સ્પેશિયલ અમારી વસ્તુ બનાવેલી છે. અને બીજું એક આવશે આમ cum bed, sofa cum bed આવશે.
જેમાં સોફા કમ બેડનું તમને મળી જશે. જેમાં સિંહાસન જો સિંહાસન ને પલંગ જોઈએ તો પલંગ પણ થઈ શકે. બે વસ્તુ તમને જોવા, એમાં કલરની ડિઝાઇન જોવા મળશે. બીજું આવશે અમારો ખાટલાનું છે, મેટલ ઉપર ચાલી રહ્યું છે અત્યારે. મેટલમાં ટોટલી પલંગ જોવા મળશે. એમાં પલંગમાં આવશે ત્રણ સાઇઝ આવશે, નાની મોટી ત્રણ સાઇઝો આવશે, જે મેટલ ઉપર આવે છે. મેટલ પછી એના ઉપર આવશે લાકડાના. લાકડાના ખાટલા જોવા જોઈએ તો લાકડાના ખાટલા પણ મળી જશે, જેમાં પણ ત્રણ સાઇઝો આવશે. ત્રણ સાઇઝ તમને જોવા મળશે આના અંદર. પછી આવશે તમારે મચ્છરદાની. ત્યાં મચ્છરદાની ટોટલી વેરાયટીઓ જોવા મળશે. મચ્છરદાનીમાં નાની મોટી બધી સાઇઝો જોવા મળશે, જેમાં અલગ અલગ વેરાયટીઓ જોવા મળી જશે ટોટલી મચ્છરદાનીની. એમાં બધી વેરાયટી, બધી સાઇઝો જોવા મળશે. અને પછી આવશે એમાં તો બાથ ટબ ને બધી વેરાયટીઓ જોવા મળશે. જેમાં બાથ ટબ છે, પછી બાથ ટબનો સેટ આવશે. સેટમાં ટોટલી વસ્તુ જોવા મળશે. જેમાં સેટમાં જુઓ, સેટમાં ડોલ, ટબ, બાલટી બધી વસ્તુ એના અંદર આવી ગઈ અને બધી વસ્તુ જોવા મળી જશે ટોટલી. પછી આવશે કાનાને નવડાવવા માટેનું બાથ, જેમાં બાથમાં તમે કાનાનું ઓટોમેટિક છે, ઇલેક્ટ્રિક છે, જેમાં તમે કાનો નવડાવી શકો છો. બધી વસ્તુ એના અંદર આવી જશે. ઓટોમેટિક નાહવાની વસ્તુ છે. પછી આવશે બેડ અને લાઇટિંગ પંખા સાથેનું એનું મકાન આવશે, જેમાં તમારે પ્લગ ખાલી નાખીને ચાલુ કરવાનું છે. ચાલુ કરશો એટલે તમે પંખો, લાઇટ બધું એના અંદર આવી ગયું. કાનાનું સ્લીપિંગ બધું ટોટલી એના અંદર છે વસ્તુ. એ બધી વસ્તુ આવી જશે એના અંદર. પછી અમે જે મેટલના ઝૂલા છે, મેટલના ઓરિજિનલ ઝૂલા આવશે, જેમાં બીડના ટોટલી ઝૂલા આવી જશે. બીજી વસ્તુ આવે સંખેડાના ઝૂલા આવશે, જે અત્યારે કાના માટે સ્પેશિયલ સંખેડાના ઝૂલા છે. સંખેડા ઝૂલા સિવાય કાનો ચાલે જ નહીં, એ માટે ટોટલી સંખેડાના ઝૂલા આવી જશે. એના માટે ફરવા માટે છાપ પણ આવશે. એમાં બીજી એક બાસ્કેટ આવશે. બાસ્કેટ આવશે, બાસ્કેટ કાનાને ફરવા લઈ જવા માટે છે. તમે ફરી શકો છો, કાનાને કેમ ના ફરાવી શકો? બધી વસ્તુ તમને જોવા મળી જશે. બીજું આવશે ઝાપીજા આવશે અમારી જોડે કાનાની, જે તમે બહાર ફરવા જઈ રહ્યા છો તો પછી કાનાને ફરવા કેમ ના લઈ શકતા હોય, તો એ બધી ઝાપીજા પણ મળી જશે તમને, જેમાં વસ્તુ તમને જોવા મળશે. કાનાને તમે આરામથી અંદર સુવડાવી શકો છો. બધી વસ્તુ, ટોટલી વસ્તુ આના અંદર છે. કાનાને તમે સુવડાવીને પણ બેસાડી શકો છો બધી રીતે. આ કાનાની ઝાપીજા છે. એમાં પણ બે વેરાયટી છે અમારી જોડે. એક ઓરિજિનલ કંતાન ઉપર આવેલી હશે ને એક ઓરિજિનલ રેશમ ઉપર આવશે. બે વસ્તુ આના અંદર આવી જશે. પછી કાનાની એક બાસ્કેટ આવશે, મચ્છરદાની બાસ્કેટ, જે તમે કાનાને ફરવા લઈ જવા માટે મચ્છરદાની બાસ્કેટ આવશે, જેમાં તમે ફરવા લઈ શકો છો. અંદર સિંહાસન ટાઈપનું બનાવેલું જ છે અને તમે ફરવા લઈ જવું હોય તો ફરવા પણ લઈ શકો છો. બધી રીતે ફરવા લઈ શકો છો. કાનાની બાસ્કેટ એટલી વેરાયટી આવશે કે તમે બધી વસ્તુ તમને સંખેડાની સાઇઝમાં મળી જશે. જેમ 0 નંબરથી લગાવીને તમારા કાનો 10 નંબર હોય કે 12 નંબરનો હોય, ટોટલી વસ્તુ તમને કાનાની જોવા મળી જશે. એના પછી સંખેડાના ઝૂલા જોવા મળી જશે. ટોટલી વસ્તુ એના અંદર આવી જશે તમારે બધી વસ્તુ. આ બધી વસ્તુ તમે પરચેસ કરવી હોય તમે પહોંચી જાઓ કાના વસ્ત્ર ભંડાર, નિકોલ ગામમાં આવેલું છે, રામરાજ્ય સર્કલ, B3 નંબરની શોપ છે મારી અને મારું નામ છે ધર્મેન્દ્ર બી જૈન. તમે ગમે ત્યારે વસ્તુ લેવા આવો, સવારે 10 વાગે રાત્રે 9:30 વાગ્યા સુધી મારી શોપ ઓપન હોય છે અને ઓનલાઈન પણ તમને ટોટલી વસ્તુ મળી જશે. આખા ગુજરાતમાં અમે ઓનલાઈન ડિલિવરી કરી આપીએ છીએ અને 2000ની ખરીદી હશે એના પર કોઈ તમારે ઓનલાઈન ચાર્જિસ લાગશે નહીં અને ફ્રી ઓફ ડિલિવરી થશે તમારી. હોમ તમારે કમ્પ્લીટ પહોંચી જશે.